શાકુંતલના છેલ્લા એક બે મુદ્દા નાના નાના જ છે, બે ત્રણ બે ત્રણ મિનિટની અંદર આપણે વાત પૂરી કરી શકીશું. એક મુદ્દો છે, જે રીતે આપણે ભાસના નાટકની વાત કરતી વખતે ભાસના નાટકોમાં સમાજ દર્શન એવું જોયેલું, તો સ્વાભાવિક છે કે કાલિદાસના નાટકો માટે પણ એ ચર્ચા આપણે કરવી જોઈએ. તો શાકુંતલની અંદર સમાજ દર્શન કયા પ્રકારનું છે, કયા રીત રિવાજો, કયા મૂલ્યો, સંબંધો કેવા, એની વાત સમાજ દર્શનમાં આવે. કાલિદાસ વૈદિક બ્રાહ્મણ ધર્મે નિર્ધારેલા સમાજના મહાન ગાયક છે. કાલિદાસની સર્વસ્પર્શી કલ્પના એ બ્રાહ્મણ ધર્મને ઈષ્ટ એવી સમાજ રચનાને અત્યંત મધુર અને તેજસ્વી રીતે કાવ્ય સૃષ્ટિ રૂપે આપણી સામે સાકાર કરે છે. હસ્તિનાપુરના ભાવિ ચક્રવર્તી રાજાના મૂળ એ કણ્વ અને મારીચના આશ્રમોમાં અને રાજર્ષિ વિશ્વામિત્ર અને સ્વર્ગ સુંદરી મેનકામાં કાલિદાસ બતાવે છે. તો હસ્તિનાપુરના દુષ્યંત રાજાને સ્વર્ગના ઇન્દ્રની મદદે જઈ અસુરોને હરાવતો દર્શાવી ઇન્દ્ર અને દુષ્યંત દ્વારા કાલિદાસ પૃથ્વી અને સ્વર્ગ બેઉ એકમેકને સહાય કરતા હોય એવું નિરૂપે છે. સ્વર્ગ ચડિયાતું, પૃથ્વી ઉતરતી, સ્વર્ગની અંદર બધા જ તાકાતવાળા, એમને પૃથ્વીલોકની જરૂર ન પડે, આ બધી માન્યતાઓનો કાલિદાસ અહીં છેદ ઉડાડે છે. દુષ્યંત ઇન્દ્રને મદદ કરે છે. પૃથ્વી ઉપર સાધુ કણ્વના આશ્રમનું જીવન, ઉર્ધ્વ લોકના મારીચ આશ્રમનું વિપુલ ભોગ સામગ્રી વચ્ચેનું તપસ્વી જીવન, મહર્ષિઓની પણ કણ્વ, દુર્વાસા, મારીચ એવી વિવિધ કલ્પના કરે છે. વનદેવતા જેવા અતિ પ્રાકૃત સત્વો તત્વમાં કાલિદાસ માન્યતા ધરાવતા હોય એવું લાગે. એટલે પોતાનાથી પૂર્વ જમાનાઓમાં જે કંઈ ઊભી થયેલી કલ્પનાઓ હતી, એ સ્વર્ગ હોય, એ ગાંધર્વ લગ્ન હોય, એ ઋષિ કે પછી વનદેવતા જેવું કોઈ તત્વ, આ બધું કાલિદાસ સ્વીકારે છે અને એને પોતાની રચનામાં ગૂંથે છે. કાલિદાસ નાંદી અને ભરત વાક્ય ઉપરથી તો સ્પષ્ટપણે શિવ ભક્ત લાગે છે, પણ માછીમાર સિપાહીઓ આગળ પોતાના ધંધાનો બચાવ કરતા બ્રાહ્મણો યજ્ઞ માટે હિંસા કરે છે એવો ઉલ્લેખ કરે છે. એના પરથી કાલિદાસ બૌદ્ધ ધર્મ સામે વૈદિક યજ્ઞનો બચાવ કરતા હોય એવું અનુમાન અમુક વિદ્વાનો કરે છે, પણ એ અનુમાન સાથે ઉમાશંકર જેવા વિદ્વાનો બહુ સંમત થતા નથી. શાકુંતલની અંદર કાલિદાસ એક વાત પર ભાર મૂકે છે કે સમાજનો પાયો કુટુંબ છે અને કુટુંબનો પાયો આદર્શ દાંપત્ય છે. તો આ જે ખ્યાલ છે એને કાલિદાસ શાકુંતલમાં સુરેખ રીતે ઉતારે છે. આદર્શ રાજાનું કાલિદાસના મનમાં ચિત્ર બહુ સ્પષ્ટ છે. બીજા અને પાંચમા અંકમાં એને એ શબ્દબદ્ધ પણ કરે છે કે મારા માટે આદર્શ રાજા કેવો હોઈ શકે. ખાસ કરીને રાજાને અગ્નિશરણ આગળ ન્યાય તોળવા જવાનું થાય છે એ અવસરે સંસ્કૃતિ સ્રોત લુપ્ત ન થાય એ રાજાએ જોવાનું છે, એના પર કાલિદાસ ભાર મૂકે છે. શિક્ષણ ઊંચી કક્ષાનું અપાતું હોય એવું લાગે છે, કારણ કે આશ્રમની બાલિકાઓ ઇતિહાસ પ્રબંધો ભણી છે અને વાંચતા લખતા બંને એ લોકોને આવડે છે. રાજા પોતે ચિત્રકળામાં નિપુણ છે. સંગીત શિક્ષણ પણ આ સમયે પ્રચલિત હશે એવું કૃતિ પરથી અનુમાન કરી શકાય. રત્નની ચોરી માટે મૃત્યુદંડ સુધીની સજા થતી. કોઈ વારસ મૂક્યા વગર મરી જાય તો એની મિલકત રાજ્યને જતી, પણ જો એ વારસ મૂક્યા વગર મરી જનારની પત્ની સગર્ભા હોય તો એ મિલકત એને એને જતી. પછી એને પુત્ર અવતરે કે પુત્રી એવો ભેદ અહીં નહોતો કરાતો. બહુ નવાઈ લાગે, પુત્ર માટેના યજ્ઞો કરનાર સમયગાળામાં આ ભેદ નથી. સંપત્તિ પુત્ર અથવા પુત્રી બેઉના કિસ્સામાં માને મળતી.
બહુપત્નીત્વ પ્રચારમાં હતું, પ્રચલિત હતું, ખાસ કરીને રાજાઓ અને ધનવાનોમાં. શાકુંતલમાં રાજા વારસ વગરનો હોવાને કારણે એના મનમાં એક ડંખ છે. તો આપણને એવું લાગે કે આજના સમયમાં અને એ સમયમાં કોઈ ફરક નથી. શાકુંતલમાં મૃગયા, વસંતોત્સવ, તરત ન્યાય કરવાની રીત, તપસ્વીઓ તરફથી મળતો કર, સિપાઈઓમાં રૂશ્વતખોરી, સુરાપાન, માદળિયાનો ચાલ, શુકન અપશુકન, શહેરનું નગરનું ધાંધલિયું જીવન, વ્રત, અતિથિ પૂજા, પ્રાણીઓ અને વનસ્પતિ પ્રત્યે બંધુભાવ, આવી અનેક વિગતો તમને જોવા મળે છે. તો સમાજ આ પ્રકારનો હશે. હિમાલય તળેટી પરનું તપોવન, હસ્તિનાપુરનો રાજમહેલ, ઉર્ધ્વલોકનો મારીચ આશ્રમ અને ઇન્દ્રની સભા, એમ વિવિધ લોકમાં વિસ્તરતો બૃહદ જીવનપટ શાકુંતલમાં કવિ આપણી આગળ રજૂ કરે છે. એમ કહી શકાય કે ભારતીય સંસ્કૃતિને ઈષ્ટ એવી સમાજ રચનાનું સૌથી સૌંદર્ય સમૃદ્ધ ચિત્રાંકન કાલિદાસની કાવ્ય પ્રતિભાએ શાકુંતલમાં કર્યું છે.